મહેશભાઈ. પત્ર મુખ્યમંત્રીને, ઉર્જા મંત્રીને પત્ર અમે અંધારે લખો, મીણબત્તી કરી અને ખેડૂને વારંવાર ટ્રીપ મારી જાય છે અને રિપેરિંગ ટાઈમે કરવા આવતા નથી. બીજા નંબરમાં અમારો પાક નિષ્ફળ જાય એવી ભય છે અમને. મોંઘા ભાવના બિયારણ અને આ ખેડૂતને પોસાય નહીં અને નુકસાની જાય. છોકરાઓને ભણવાના ખર્ચા આ તે બધા આમાંથી કાઢવાનો હોય. કોઈ પૈસા છ હજારનો હપ્તો નથી જતો, હરખો લાઇટ આપે તો બસ છે, બરાબર. અમારે આ વિસ્તારમાં લાઇટ જ નથી રહેતી અને રિપેરિંગ કરવાના ટાઈમે નથી આવતા. ખોટા ખોટા જવાબ આપે છે. ગાડી લાઈનમાં છે, ગાડી લાઈનમાં છે. ઓલા પણ સાસઠ કેવીમાં ફોન કરી તો કે ઓલા પણ કરો કે તમે જસદણ ઓફિસે, આટકોટ ઓફિસે કરો, બધા અવળા અવળા જવાબ આપે છે. વાવેતર કર્યું છે બાર વીઘાનું અને થોડાક વરસાદ હારા થયા હતા એટલે પાણી સડી ગયા હતા. ખેડૂતને થોડીક આશા હોય કે ભાઈ આમાં બે પાંચ પૈસા મળે અને ઉગાડી દીધું હોય, નથી ઉગ્યું, પાણી વાકે પાણી એક કેરામાં ચાર પાંચ છ છ વખત જાય છે તો અમારે પાણી એ પાછા બગડે છે અને આ લાઇટ બરાબર આપતા નથી.
લાખાભાઈ બાબાભાઈ શેરસિયા, ગામ કાનપર મારું. હવે અમે એ લેટર લખ્યા અત્યારે ઉપસરપંચના, ગામના આગેવાનો બધા હાજર જ છે. અત્યારે અહીંયા ગામના ખેડૂતો છે અને તમામ ફીડરમાં પાવર અત્યારે ફોલ્ટમાં છે, જોઈએ એટલો પાવર આપતા નથી અને ખેડૂતનું અત્યારે બે હજાર પચીસોથી વીઘાનું વાવેતર વધારે કરેલું છે તો એનું અત્યારે ટાઈમે પાણી નથી આવતું, તો મોંઘા ભાવનું બિયારણ, મોંઘા ભાવનું ખાતર એ અત્યારે વાવીને બગડી જાય છે. પાણી ટાઈમે પિયત ન મળે તો અત્યારે નીચેથી નહીં બાપ થાય, ઉપરથી બાપ થાય, તો બિયારણ બગડે, તો એની જવાબદારી જીબી વાળા લે કે સરકાર લે? હા, રજૂઆત તો અમે ફોન દ્વારા કરેલી છે અને એક બે ગયા વર્ષે અમે લેખિતમાં આપેલું છે તાલુકા પંચાયતના લેટર પેડ ઉપરથી. પરેશાની આમ ગણી તો અમારે ઝુંડ ફીડર જે આવે ને, સૌથી વધુ ઝુંડ ફીડરમાં તકલીફ છે. એમાં ત્રણ વર્ષ અમે પરેશાન થાય છે, ત્રણ વર્ષ ત્યાં. અને જંગલ વિસ્તાર છે અને ચોમાસાની અંદર ગમે ત્યારે વાવાઝોડું થયું હોય ને તો જીબીના માણસો ક્યારે અમે પ્રાઇવેટ અમારો હેલ્પર લઈ આવી અને અમારા ખર્ચે અમે રિપેર કરાવી છે. અત્યારે મુખ્યમંત્રીને લખો ને ઉર્જા મંત્રીને બેયને અત્યારે અંધારામાં જ લખો મીણબત્તી કરીને. આવતીકાલે અમે રાજકોટ જવાના છે જીબીની ઓફિસે, બસોથી અઢીસો ખેડૂત આવેદનપત્ર આપવા જવાના. તો અમારું આનું આવું ને આવું નહીં થાય, આવું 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 થાય તો આનો જવાબદારી કોણ લે? ખેડૂત લે, ઓલા સરકાર લે કે પછી જીબી વાળા લે? એમ.
ચંદુભાઈ ઉપસરપંચ. હવે ગામના સ્થાનિકનો બહુ પ્રશ્ન છે જીઈબીનો, કારણ કે અમારે વરસાદ થયો અને પાણી થોડા ઘણા છડ્યા છે, સાત આઠ દી પાણી હાલે એવું છે. અત્યાર સુધી તો ઉનાળામાં અમારે પિત્ત હતું તે એમાંય રામાયણ હતી, તો એ અટાણે પૂરું થઈ ગયું, ત્યાં હવે આ થયું તો વારે ફેરે ટીપ થઈ જાય છે. તો જસદણ અહીં દડવા છાસઠ કેમાં જવાબ ફોન કરીએ તો એ લોકો એમ કહે છે કે ભાઈ ટીપ થઈ જાય છે, ઉપર તમે ફોન કરો. તો જસદણ કરીએ તો જસદણવાળા એમ કે હું હાલો છાસઠ કેમાં ફોન કરીને પૂછી જાઉં શું છે વાંધો એ. તો અમારે ક્યાં જવું હવે? લાઇટનો પ્રશ્ન એકો એક ફીડરમાં અમારે ઈશ્વરિયા, કાનપર, જોડ, ખોડિયાર બધા ફીડરમાં એટલી તકલીફ છે કે વાત પૂછો નહીં. ખેડૂતને અટાણે સત્તા પાણી એ મોંઘા બિયારણ વાવ્યા છે છતાંય પાઈ શકતા નથી, જમીનમાં પીડા પીડા બિયારણ બગડે છે છતાંય અમારે નુકસાની ભોગવવી પડે છે. તો જીઈબીને અમે સ્થાનિક સ્વરાજની આંધાએ જવાબ પ્રશ્ન છે. અમે અમે જીઈબીને રજૂઆત કરીએ છીએ ઘણી ફેરું, તો જીઈબી એ કાંઈ ધ્યાન દેતા નથી. અને આ સરકારને કહેવા માગીએ છીએ કે હવે અમે ખેડૂત માટે કાંઈક તમે વિચારો. અમે અંધારામાં આ તમને પત્ર લખી લખી અમે મોકલીએ છીએ, છતાંય તમે અમારા સામું જોતા નથી. અમારે ત્રણ મહિના શિયાળામાં પાણી જોઈ, લાઇટ જોઈ અને અટાણે સાત આઠ દી દસ દીમાં અમારે પૂરતું પાણી જોઈએ. અટાણ સુધીમાં અમે ફોન કોઈ દી ફોને નહોતા કરતા અને કોઈને પૂછતા નહોતા કે અમારે લાઇટ જોઈશે. અમારે ટાણું આવે છે દસ બાર દી પંદર દી લાઇટ જોઈએ, એમાંય અમને હરખી આપતા નથી. અમારે ખેડૂતને હવે જાવું ક્યાં અહીંથી? અમારે કેટલો પ્રશ્ન છે, રજૂઆત કરી કરીને થાકી ગયા છે અમે ઉપસરપંચ આ ગામના અંધા આગેવાનો. નકર કાલે અમે આવેદનપત્ર આપવાના છે જીઈબીમાં એન્જિનિયરિંગ રાજકોટ વિભાગ, અમારે જસદણ તાલુકાનો રાજકોટ વિભાગમાં ત્યાં આવેદનપત્ર આપવાના છે. અમારી લાઇટ શરૂઆતમાં આઠે આઠ કલાક એક ધારી રહેવી જોઈએ. એ અમારો પ્રશ્ન હલ નહીં થાય તો અમે આંદોલન ઉપવાસ પર ઉતરવાના છે, એવી અમારી ગામજનોની માંગણી છે.
ઉપવાસ માથે ઉતરશું.